બનાસકાંઠા દિયોદરમાં ઓબીસી સમાજો દ્વારા અનામત વર્ગીકરણ કરવાને લઈને દિયોદર નાયબ કલેકટર શ્રી, મામલતદાર શ્રી, સ્થાનિક ધારાસભ્યને આવેદનપત્ર આપ્યું. ઓબીસી સમાજો દ્વારા જાતિ આધારિત વસ્તી ગણતરી કરીને ઓબીસી અતિ પછાત વર્ગમાં સમાવેશ કરવા માંગ કરી. ગુજરાતમાં એકસો છેતાલીસ સમુદાયોમાં વીસ ટકા સમુદાયો ઓબીસી અનામતનો વિવિધ શૈક્ષણિક અને સરકારી નોકરીઓ લાભો, જ્યારે એંશી ટકા સમુદાયો લાભોથી વંચિત. ઠાકોર, કોળી, દેવીપૂજક, રાવળ, યોગી, ગોસ્વામી, વણઝારા, ધોબી, નાઈ, મોચી જેવા સોથી વધુ સમુદાયો ઓબીસી અનામતથી સકારાત્મક લાભથી વંચિત. મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તમિલનાડુ અને કેરળ રાજ્યમાં ઓબીસી અનામતનું વર્ગીકરણ અમલમાં, જ્યારે ગુજરાતમાં ઓબીસીના સોથી વધુ સમુદાયો લાભોથી વંચિત. એક સર્વે એક સમિતિની રચના દ્વારા ઓબીસી અતિ પછાત વર્ગીકરણ કરવા કરી દિયોદર ઓબીસી વર્ગીકરણ સમિતિની માંગ. ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ નહીં કરવામાં આવે તો નેવું ટકાથી વધુ ઓબીસી સમુદાયો વિકાસના મુખ્ય પ્રવાહથી વંચિત. ગુજરાતમાં ઠાકોર અને કોળી સમાજના રાજકીય અને સામાજિક આગેવાનોએ, સામાજિક સંસ્થાઓએ ગુજરાતનો ઓબીસીનામાં વર્ગીકરણ માટે મુખ્યમંત્રીને અને પ્રધાનમંત્રીને લખ્યો છે પત્ર. દિયોદરમાં વિવિધ ઓબીસી સમુદાય દ્વારા નાયબ કલેક્ટર, મામલતદાર અને સ્થાનિક ધારાસભ્યને આવેદનપત્ર આપી કરી રજૂઆત.
ગુજરાતમાં જે ઓબીસી વર્ગીકરણ સમિતિ છે એના દ્વારા અમે આજે દિયોદર તાલુકા તાલુકા ઓબીસી વર્ગીકરણ સમિતિ દ્વારા જે ગુજરાતમાં જે અતિ અતિ પછાત સમાજો છે એમના દ્વારા એમના માટે એમની માગને લઈને અને એમની માગને લઈને આવેદનપત્ર આજે મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને ધારાસભ્ય સાહેબશ્રીને આપ્યું છે. એમાં એવું છે કે ઓબીસી વર્ગીકરણ દરેક રાજ્યની અંદર બારેક આખા દેશના બારેક રાજ્યની અંદર ઓબીસી વર્ગીકરણ શક્ય છે. જેમ કે ઓબીસી વર્ગીકરણ અતિ પછાત જે સમાજો છે એમના માટે અને જે સધર સમાજો છે એમાં દરેક રાજ્યની અંદર બે ભાગ છે, એવા ગુજરાતની અંદર પણ ઓબીસી સમાજના બે ભાગ પડે અને અતિ પછાત સમાજો છે આજથી વર્ષોથી કોઈ સરકારશ્રીનો કોઈ લાભ લીધો નથી, એવા લાભો મળે અને નોકરીમાં બી પછાત છે તો નોકરીમાં બી લાભો મળે, એના માટે અમે આવેદનપત્ર આજે આપ્યું છે.
પત્ર આપવામાં માગીએ છીએ, કારણ કે આપણા રાજ્યમાં જાતિ આધારિત વર્ગીકરણ થઈ રહ્યું છે, જેમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ રહી છે, જેમાં ઘણી ઓબીસીમાં ઘણી બધી જાત સમાજો આવે છે, જેમ કે ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, ગોસ્વામી, વણઝારા, ધોબી, નાઈ, મોચી જેવા સોથી વધારે સમાજો આવે છે. તેમના માટે જાતિ આધારિત વર્ગીકરણ થાય તે તે આપવા વિનંતી.
ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આજે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે, માનનીય શ્રી મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને માન શ્રી અમારા ધારાસભ્ય શ્રી કેશવજી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ વાત છે કે એકસો ને છેતાળીસ જે જ્ઞાતિઓ છે એની અંદરથી જે અતિ ગરીબ પછાત વર્ગ છે એવા લોકોનો સરકાર સર્વે કરાવે અને સર્વે કરાવી અને એની અંદર જે અતિ પછાત વર્ગ છે એ લોકોને અલગથી ઓબીસી અનામતનું વર્ગીકરણ કરી અને એને અલગ ઓબીસી આપવા વિનંતી છે સાહેબશ્રીની. અને માનનીય શ્રી કે અમારા યુવાનો બાર પાસ કરી કોલેજ કરે છે, કોલેજ કરી છતાં છતાં બે વર્ષ ત્રણ વર્ષ તૈયારી કરે છે છતાં પણ નોકરી લાગતા નથી, ત્યારે ખૂબ દુઃખ થાય છે એ બાબતની અંદર અને અમારે ખૂબ એને હેરાન થવું પડે છે અને લોકો ભાગી પડે છે. એના માટે સરકારશ્રીની વિનંતી છે કે અતિ પછાત વર્ગનું સરકાર સર્વે કરાવી અને સરકાર સર્વે કરાવી અને તાત્કાલિક સરકારને અમલ કરે એવી મારી વિનંતી છે.
સમગ્ર ગુજરાતની અંદર આજે ઓબીસી વર્ગીકરણ સમિતિનું કામ ચાલી રહ્યું છે, જેના સંચાલન ગાંધીનગરથી તારક ઠાકોર ગાંધીનગર કરી રહ્યા છે. જે અનુસંધાને ઓબીસી વર્ગીકરણમાં જોઈએ તો હાલ જે ઓબીસીનું વર્ગીકરણ થયેલું છે તેની અંદર અમુક સદ્ધર વર્ગો જે નાના લોકોને કોઈ સહાય કે આ ઓબીસીનો લાભ મળતો નથી, એના અનુસંધાનમાં અમે એક આ સરકાર પાસે રજૂઆત કરીએ છીએ કે નાના લોકોને કોઈ વિભાજન કરો કે જે ઇન્ટેરિયર છે વસ્તી ધોરણે ગણતરી કરી અને એનું અલગ વિભાજન કરો, અને જેના કારણે નાના લોકો જે વાદી છે, ઠાકોર સમાજ છે કે દેવી પૂજક સમાજ છે, રાવળ સમાજ છે, ગોસ્વામી સમાજ છે, વણઝારા છે, ધોબી છે, મોચી છે, નાઈ છે, આ સમાજને જે કોઈ લાભ નથી મળતા ઓબીસીના, એ લાભ મળે એના માટે કરીને આજે અમે આ રજૂઆત કરી છે. અને ગુજરાતની અંદર કુલ એકસો ને છેતાલીસ સમુદાયો છે ઓબીસીમાં, જેમાંથી વર્ગીકરણ કરી અને અમુક ભાગ નાના લોકો માટે ફાળવવામાં આવે તે માટે અમે આજે પ્રાંત દિયોદરશ્રી અને મામલતદાર દિયોદરશ્રી, વિધાનસભાના ધારાસભ્યશ્રી કેશાજી ચૌહાણને આજે આવેદનપત્ર આપી અમારી રજૂઆત કરી છે કે સરકારમાં આની રજૂઆત કરો અને ઓબીસીનું વર્ગીકરણ થાય.